ક્લીન દિવસ અંતર્ગત ‘સ્વચ્છતા હી સેવા-2024’ અભિયાન એ વેગ પકડી રહ્યું છે, જેના અનુસંધાને ગુજરાત એન્વાયર્નમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે સુરતના ડુમ્મસ બીચ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીન દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા ડ્રાઈવ યોજી ડુમસ બીચની સાફ સફાઈ કરવામાં આવી હતી. ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ ઝુંબેશમાં જોડાયા હતા.
શ્રમદાન થકી સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અનુરોધ કરતા વનમંત્રી મુકેશ પટેલે કહ્યું હતું કે અગાઉ રોજિંદા ઉપયોગ માટે કાપડની થેલીનું ચલણ હતું, જેનાથી પર્યાવરણનું રક્ષણ થતું હતું. આપણે સૌએ સંકલ્પ કરીને અગાઉની જેમ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીને કાપડની થેલીનો ઉપયોગ કરવો જોઈએ. ઉપરાંત આપણી નૈતિક ફરજ સમજીને ઘરથી શરૂઆત કરીને શેરી, મહોલ્લો અને ગામને સ્વચ્છ રાખવા અને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં દર સપ્તાહે શ્રમદાન થકી સહભાગી થવાની અપીલ કરી હતી. દરેક દુકાનની બહાર કચરાપેટી રાખવાનો આગ્રહ કરતા વધુમાં મંત્રીએ કહ્યું કે સ્વચ્છતા એ માત્ર પ્રાસંગિક ઝુંબેશ ન બની રહે એ માટે તેને જન આંદોલન બનાવવું પડશે. આગામી દિવસોમાં પ્લાસ્ટિકની નકારાત્મક અસરોથી લોકોને બચાવવા ઔદ્યોગિક કંપનીઓના સહકારથી દરિયા કિનારે કાપડની થેલીના વેન્ડિંગ મશીન મૂકવાનું અમારું આયોજન છે, એમ પણ તેમણે જણાવ્યું હતું. સુરતના ડુમસ દરિયા કિનારામાં વ્યાપક બીચ સફાઈને પરિણામે પુષ્કળ પ્રમાણમાં પ્લાસ્ટિક બોટલ સહિતનો કચરો એકત્ર થયો હતો, જેને યોગ્ય જગ્યાએ નિકાલ કરાયો હતો.
અમારા જીપીસીબી અને ગેમી દ્વારા છેલ્લા 2 દિવસથી બીચ સફાઈનો આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આજે ડુમસ ખાતે અમે બીચ સફાઈની અંદર આવ્યા છે. તમામ સહેલાણીઓને પણ અમે વિનંતી કરી છે, કચરો પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ ના કરો. અહીંયા જેટલા સ્ટોલવાળા છે એ સ્ટોલને પણ વિનંતી કે તમે આપવાનું બંધ કરશો તો ઓટોમેટિક આ કચરો નાખાતો ઓછો થઈ જશે. પરંતુ આજે તમામ સંસ્થાઓ સાથે મળીને આ બીચ ક્લીન માટેનો આજે સૌ જોડાયા છે. 2 અઠવાડિયા સુધી આ પ્રોગ્રામ ચાલવાનો છે.
નોંધનીય છે કે સ્વચ્છતા ડ્રાઈવમાં યુવાઓએ સ્વચ્છ અને સુરક્ષિત સમૃદ્ધના મહત્વને સમજી બીચ સફાઈમાં સ્વયંભૂ જોડાયા હતા. હજીરા અને ભેસ્તાનની શાળાઓના 900 વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અભિયાનની જાગૃતિ દર્શાવતા ચિત્રકામ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાવ્યા હતા. આ સાથે મહાનુભાવો સહિત સ્વચ્છતાગ્રહીઓએ સિગ્નેચર કરી અભિયાનમાં સહભાગિતા દર્શાવી હતી. આ પ્રસંગે નાયબ સંરક્ષક આનંદ કુમાર, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસાબેન ઓઝા, જીઈએમઆઈ અને જીપીસીબી અધિકારી કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વિવિધ સહિત સંસ્થાઓના સ્વચ્છતા પ્રેમીઓ સ્વચ્છતા ડ્રાઈવમાં જોડાયા હતા.